આ નારણભાઈની વાડી છે. સામે લાલજીભાઈ આવતા દેખાય છે અને નારણભાઈ લેપટોપ ઉપર કંઈક કામ કરી રહ્યા છે. અને હવે જોઈએ આગળ શું થાય છે, આપણે નિહાળીએ.
એક બાજુ આ તડકો ને એક બાજુ કોમ. હા, જેટલું કોમ ભેગું થયું હે ને એક બાજુ આ વાદળા સડે છે. ઓહો, આવો આવો ભાઈ, ક્યાં આવ્યો તું?
અરે બસ હું આજે જ આવ્યો. બેસો બેસો. હા હા હા, આ બધું આ શું આ?
ભાઈ, અમારે તો હવે ખેતી કરવાની છે. અને આ બધું તમે શેઠ જેવા લાગો છો, શું છે આ બધું?
અરે ના ભાઈ ના, હું શહેરમાં ગયો, દિવસે મજૂરી કરી અને રાતે કોઈ એક ભણેલનો સહારો મળ્યો તો રાતે ભણ્યો.
પણ તું તો ભણ્યો ને, તો આપણા બે તો ભેગા રખડી ખાધું છે.
હા, તો એ જ કહું છું, હું ભણ્યો નતો, ભણ્યો પછી રાત્રે ભણીને પરીક્ષાઓ આપી.
એ ઉભો રે ઉભો રે, કેવી રીતે ભણ્યો તું? તો નિશાળ તો જો નથી.
અરે ભાઈ, અત્યારે તો સરકારશ્રીએ ઘણી બધી યોજનાઓ કાઢી છે.
એ વળી શું?
અરે લાલજીભાઈ, તમે દસમું કે બારમું ના કર્યું હોય તો પણ એનઆઈઓએસમાં તમે ઘરે બેઠા સીધી પરીક્ષા આપી શકો છો.
ઓહો, તો ભાઈ મને તું કોક કે તો હું એ પરીક્ષા લઈને તારા જેવો શેઠ બનું.
અરે ભાઈ, તમે લાવો કે ભણવાનું કરો ચાલુ અને હું તમને પરીક્ષા માટેના ફોર્મની માહિતી આપું અને અને બનાવી દઉં શેઠ તમને.
તો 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 બહુ સારું. તમે મને મારે શેઠ તો નથી બનવું, પણ ભણવું છે, ભણવાની ભૂખ જાગી છે. આ ડેરીમાં જવું, મારે આવડી પાવતી આલે, મોય શુલ્ક લખેલું હોય, મને કોઈ ખબર ના પડે. મારે તો કોકને પૂછવું પડે ભાઈ.
હા, એટલે જ કહું છું કે હવે ભણવાનું તમે ચાલુ કરી દો અને ડેરીમાં ખબર પડે, બધા હિસાબોમાં આપણે જાણતા હોય તો આપણે છેતરવાનું થાય નહીં.
ભાઈ, મને તો આ ખૂબ ગમ્યું, તું શેઠ થયો, મને ખૂબ આનંદ થયો. ને હવે તું મને આ રીતે સમજાવ તો હું પણ ભણી અને આગળ વધું, તો થોડોક અ, આ બધી જે લોથ છે એમાંથી બહાર નીકળું હું.
અરે ભાઈ, ભારત સરકારની અત્યારે તો ઘણી બધી યોજનાઓ છે. એનઆઈઓએસ છે, એના સિવાય doctor Baba Saheb Ambedkar open university છે, ઇન્દિરા ગાંધી ઓપન યુનિવર્સિટી છે. એ બધામાં આપણે કામ કરતાની સાથે સાથે ભણી શકીએ છીએ.
ભાઈ, આ બધું તું બોલ્યો એમાં મને કોઈ ખબર પડતી નથી. હું તો ભણ્યો નથી, આપણે બે રખડી ખાધું. હવે આ બધું શું, તું કેવી રીતે ભણ્યો અને આટલા બધું આ બધું શું છે, મને ખબર નથી પડતી.
અરે હું બધું જ સમજાવું છું લાલજીભાઈ. તમારે દિવસે ભલે તમે કામ કરતા હોય, તમે જેટલે ભણ્યા નથી ત્યાંથી ભણવાની શરૂઆત કરી દો.
એટલે કેવી રીતે આવડા મોટા થયા ને હવે ચી નિશાળમાં જઈને ભણવાનું ભાઈ?
તમારે નિશાળમાં નથી, હવે તમારે ઓપન યુનિવર્સિટીમાં ભણવાનું છે.
આ વળી ઓપન યુનિવર્સિટી શું છે?
હવે એનઆઈઓએસ છે.
તો તમે મને ઘણી સારી વાત કરી છે ભણવાની, તો હું હવે જઉં ડેરીમાં દૂધ ભરાવા અને તમે હોજે આવજો મારા ઘરે.
આગળના શિક્ષણ માટે ઘણા બધા સ્કોપ છે અને એમાં આપણે અભ્યાસ કરી શકીએ છીએ. તો ચાલો સૌ ભણો અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો, એ જ અપેક્ષા અને આશા સાથે જય હિન્દ, જય ભારત.